નાની વાતમાં આપણે આજે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું વચનામૃત પિસ્તાલીસમું, એમાં ત્રીજો અને ચોથો પ્રસંગ છે છેલ્લો, આપણે એ લેવા જઈ રહ્યા છીએ. એમાં ત્રીજો પ્રસંગ છે કે જીવની પાત્રતા. એક દિન જીવે વિનંતી કરીને પૂછ્યું, મહારાજ, વૈષ્ણવ સર્વ સ્નેહ માર્ગ કહે છે, પુષ્ટિ માર્ગને સ્નેહ માર્ગ કહેવાય છે, તે માટે સ્નેહની વાર્તા પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ હોય તે જાણે તો તે શું? એટલે માર્ગ સ્નેહનો છે અને સ્નેહની વાર્તા પુષ્ટિ માર્ગીય જીવ જ જાણે, એટલે એનો મતલબ શું, એવું કેમ? ત્યારે ગોપેન્દ્રજી સમજાવે છે કે ગોષ્ઠ ચર્ચા એકાંતે કરે, ત્વારે સંક્ષેપે સ્નેહની વાર્તા જણાવે, પણ સર્વે સ્નેહની વાર્તા કહે કહેવરાવે નહીં. પછી તે તાદર્શી પુષ્ટિ હોય તો સંક્ષેપમાં એ સમજે, સર્વ વાર્તા માંડીને કહેવાય નહીં, જીવ પાત્ર ઓછું છે માટે. વિષય અહીંયા જ હતો, આટલો જ હતો, જીવની પાત્રતા. તો અહીંયા આપણને એમ સમજાવે છે કે પુષ્ટિ માર્ગ તો સ્નેહનો માર્ગ છે અને સ્નેહ છે એ ગોપ્ય છે, બધી જગ્યાએ જણાવાય નહીં, જાહેરમાં કહેવાય નહીં. એવું આમાં સંક્ષેપમાં આપણે સમજીએ. એમ સમજાવે છે કે સંક્ષેપે સ્નેહની વાર્તા જણાવે, એકાંતે ભગવદ્ ગુષ્ટ કરે. એટલે જે એક સરખા રસિયા હોય એ એકાંતમાં ભગવદ વાર્તા કરે, એકાબીજા પરસ્પર કરે અને જણાવે, પણ સર્વને સ્નેહની વાર્તા કહેવરાવે નહીં. પછી જો એ તાદર્શી પુષ્ટિ હોય તો સંક્ષેપમાં એ સમજી જાય, એટલે કે ટૂંકું જ હોય ને તો પણ ગૂઢ વાર્તા પણ સમજી જાય, ટૂંકમાં પણ સમજી જાય, કેમ કે એ તાદર્શી પુષ્ટિ છે અને એકાબીજા એકાબીજા દ્વારા પોષણ મેળવેલું છે. એટલે આ એકાંતમાં સ્નેહ જે છે એ બહાર પ્રગટ થાય નહીં, કેમ કે આ તો ગોપ્ય છે. બહાર કેમ પ્રગટ ન થાય? કેમ કે બધા જીવની પાત્રતા અલગ અલગ છે. એટલે અહીંયા કૌંસમાં લખ્યું છે જીવ પાત્ર ઓછું છે માટે. પ્રસંગ ચોથો વિષય છે મરજાદી ભગવદી અને પુષ્ટિ ભગવદીના ભેદ. વળી એક સમયે જીવે વિનંતી કરી, મહારાજ, વૈષ્ણવ સર્વ એમ કહે છે કે જે મહાપ્રભુ ગોપેન્દ્રજીની લીલામાં દેહધારીને ત્રણ પદવી છે. એક તો દેહધારી, બીજો તિરસ્કાર, એટલે કે દેહધારી એટલે કૌંસમાં લખ્યું છે વ્યવહાર, બીજો તિરસ્કાર અને ત્રીજો નિસ્તાર. આ ત્રણ પદવી છે. તેમાંથી વ્યવહારને તિરસ્કાર વૈષ્ણવને હાથ આપ્યો છે, અને નિસ્તાર મહાપ્રભુજીએ પોતાને હાથ રાખ્યો છે, તો રાજ એમ કેમ છે? મહાપ્રભુજી કહેતા, અહીંયા ગોપેન્દ્રલાલજીનો ઉલ્લેખ છે, તો આવું કેમ? એટલે સવાલ એવો છે કે ત્રણ પદવી છે, વ્યવહાર, તિરસ્કાર અને નિસ્તાર. તો આમાં નિસ્તાર તો ઠાકોરજીએ પોતાને હાથ રાખ્યો છે, એવું કેમ? ત્યારે કહ્યું જે સાંભળ એ સાચી વાત છે. વ્યવહાર અને તિરસ્કાર અમોએ પુષ્ટિ ભગવદીને હાથ વ્યવહાર આપ્યો છે. હવે આ બેમાંથી એક તો પુષ્ટિ ભગવદીને હાથ વ્યવહાર આપ્યો અને મર્જાદી ભગવદીને હાથ તિરસ્કાર આપ્યો. તે શા માટે? પુષ્ટિ ભગવદીએ જેનો વ્યવહાર કર્યો છે તેને પોતાના સરખો કરે છે, એટલે પુષ્ટિ ભગવદીની હાથમાં વ્યવહાર આપ્યો. વ્યવહાર કહેતા પોતાના સરખો કરે છે એ આપણે સમજીએ તો એમ સમજાવે છે કે જે પુષ્ટિ ભગવદી હોય એના સંગે જે કોઈ પણ જીવ આવે એના સંગે કરીને એના જેવો કરી દે છે, એના જેવો આચરણ કરાવવાવાળા, એના જેવો ભાવ વાળો બનાવી દે છે, એના જેવું શીખવાડી દે છે. એટલે કે છે કે પોતાના સરખો કરે છે. તે માઈ કાંઈ ચૂક દેખે નહીં. એટલે કે હવે જે શીખવાવાળા છે, જે જીવ નવા નવા સંગે આવ્યા છે, એ જે શીખી રહ્યા છે, એનાથી કાંઈક ભૂલ પડે તો એ બહુ ધ્યાનમાં ન આપે, ફરીવાર શીખવાડે કે આમ નહીં આમ કર, એવી રીતે પ્રેમથી શીખવાડે. અને મર્જાદી ભગવદી તુરત જ ચૂક દેખીને તિરસ્કાર કરે. એટલે મર્જાદી ભગવદી હોય તો ભૂલ પડે ને તો એકદમ તિરસ્કાર કરી દે. ઘણીવાર આપણે જોયું હોય ને તો ગુસ્સો આવી જાય ને જે ભગવદીને કે તમને નથી આવડતું રહેવા દો, ઠાકોરજીને પરિશ્રમ પડે એવું ન કરો, મૂકી દો, તમે જવા દો. તો આવો જે ભાવ કોઈ જોવે છે તો એ મર્જાદી ભગવદીને તિરસ્કાર આપેલો છે એવું આપણે સમજવાનું. અને પુષ્ટિ તો અમારું મન છે, તે સાંભળો ફરી વ્યવહાર કરાવે, ફરીને વ્યવહાર કરાવે. એટલે કે પુષ્ટિ ભગવદી છે તો ઠાકોરજીનું મન છે. જો ચૂક પડી હોય તો એ જીવને ફરીવાર કરાવશે કે ના, તું ફરીવાર સારી રીતે કર, જો હું તને શીખવાડું, આવી રીતે ન હોય આમ હોય, એ ફરીવાર કરાવે, શીખવાડે અને ફરીવાર કરાવે. અને જ્યારે તાદર્શી ભગવદી તો ચૂક જોવે તો તિરસ્કાર જ કરી દે કે રેવા દો, હવે તમારાથી નહીં થાય, એવી રીતે તિરસ્કાર કરી દે. અને નિસ્તાર તો જીવનો અમારે હાથ છે, પણ હવે નિસ્તાર પણ ભલે મારા હાથમાં છે, પણ એ કેવી રીતે કરું છું? તો કે પુષ્ટિની આજ્ઞાએ જીવનો નિસ્તાર કરું છું. એટલે પુષ્ટિ તો અમારું મન છે અને પુષ્ટિની આજ્ઞાએ જ હું નિસ્તાર કરું છું.
એમ સમજાવ્યું. પણ મહારાજ, નિસ્તાર તે શી પદવી છે? એટલે કે હવે નિસ્તાર એટલે શું? તમારા હાથમાં છે અને પુષ્ટિજીવોની આજ્ઞાએ તમે નિસ્તાર કરો છો, તો નિસ્તાર એ સી પદવી છે? તો કે છે તે ઉપર મુનીશ્વર રૂપે અંતર્જામી કહે છે કે સાંભળો, નિસ્તાર તે વિદેહીએ ચરણારવિંદ તળે રહે. એટલે કે જીવ જે છે એ પછી ઠાકોરજીના ચરણારવિંદમાં રહે અને સેવા ટહેલ કરે. એટલે જ્યારે આપણે ઠાકોરજીના ચરણમાં પહોંચીએ છીએ ત્યારે પછી આપણે ઠાકોરજીના ચરણમાં સેવા ટેલ જ કરવાની. સેવા ટેલ કરતા ચૂકે નહીં તો પ્રસન્ન થઈને નિખમનીમાં તેજમાં હું એકઠો કરું છું. એટલે કે ઠાકોરજીના ચરણમાં જ આપણે રહેવાનું છે અને ઠાકોરજીના ચરણમાં સેવા કરવાની છે અને ચૂંક ન પડે એનું ધ્યાન રાખવાનું છે, કેમ કે ઠાકોરજી એનાથી જ પ્રસન્ન છે. હવે પાછો પ્રશ્ન પૂછ્યો કે એ તો જીવ છે, ચૂકે તો જીવની ગતિ શી? એટલે હવે પાછું આપણે ઠાકોરજીના ચરણમાં હોઈએ અને સેવામાં ચૂંક પડે તો એની ગતિ શી? તો પાછું ત્યારે કહ્યું કે ચૂકે તો દેહધારી પુષ્ટિ થાય. એટલે પાછું આપણે દેહ ધારણ કરવું પડે. પેલા તો વિદેહી થઈ ગયા, દેહ આપણે મૂક્યો, પછી ઠાકોરજીના ચરણમાં થયા, પછી જો આપણે પાછી ત્યાં ગોલોકધામમાં કંઈ ભૂલ કરી તો દેહધારી પુષ્ટિ થાય, પણ જીવને મૂકવું નહીં. એટલે પાછા અગર આપણે ભૂતલમાં પડ્યા હોય પણ પુષ્ટિમાં જ પડીએ, પણ ઠાકોરજી જીવને મૂકે નહીં. અહીંયા આપણે એવું આવ્યું કે પુષ્ટિ તો અમારું મન છે, પુષ્ટિની આજ્ઞાએ જીવનો નિસ્તાર કરું છું. એટલે નિસ્તાર તો અમારે હાથ છે, પણ પુષ્ટિ જીવોની આ પુષ્ટિ વૈષ્ણવની આજ્ઞાએ જીવનો નિસ્તાર કરું છું, પુષ્ટિની આજ્ઞાએ જીવનો નિસ્તાર કરું છું, મર્યાદાની આજ્ઞાએ જીવનો નિસ્તાર કરું છું એવું ના આવ્યું, પુષ્ટિની આજ્ઞાએ જીવનો નિસ્તાર કરું છું. એમાં આપણે એક ઉદાહરણ લઈએ, એનું આપણે એક ઉદાહરણ લઈએ કે મોહનદાસ કાણા જ્યારે ગુણકાને લઈને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીની સન્મુખ જાય છે ત્યારે એ ગુણકાનો ઉદ્ધાર કરે છે ઠાકોરજી. એટલે પુષ્ટિની આજ્ઞાએ જીવનો નિસ્તાર કરું છું, એટલે કે ગુણતા ગુણકાનો નિસ્તાર મોહનદાસ કાણાની આડીથી ઠાકોરજીએ કર્યો. મોહનદાસ કાણાની તો દિવ્ય દ્રષ્ટિ હતી, તો ગુણકા તો લીલાના જીવ છે જાણી ગયા, પણ એને લઈને ઠાકોરજી સન્મુખ લઈ ગયા, ઠાકોરજી સન્મુખ ગયા. એટલે કે પછી ઠાકોરજીએ મોહનદાસ કાણાની આડીથી એનો નિસ્તાર કર્યો. તો આ એક ઉદાહરણથી આપણે આ બરોબર સમજી શકીએ કે પુષ્ટિની આજ્ઞાએ જીવનો નિસ્તાર કરું છું. આવી રીતે પુષ્ટિ અને મર્યાદી ભગવદીના ભેદ છે. મર્યાદી ભગવદીને તિરસ્કાર, પુષ્ટિ ભગવદીને વ્યવહાર અને ઠાકોરજીને હાથ તો નિસ્તાર છે, અને એ પણ પુષ્ટિની આડીથી. એટલું આજે આપણે સમજ્યા. આ હતો પ્રસંગ ત્રીજો ને ચોથો, ગોપેન્દ્રલાલજીનું વચનામૃત પિસ્તાલીસમું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતની.